સૌથી મોટો પ્રશ્ન એ છે કે કોઈ એનું સાંભળતું નથી. કપાસ કઈ રીતે લેવામાં આવ્યો ખબર છે? સોળસો રૂપિયા મણ, વીસ કિલો સોળસો રૂપિયાના, અને અહીંયા એક કિલોના આઠ હજાર.
જી
તમે કલ્પના તો કરો, આ તો હદ ના કહેવાય.
જી જી
આ મેં જે શર્ટ પહેર્યું કૃપાલસિંહ, ને તમે જે શર્ટ પહેર્યું એનું વજન તોડજો, અઢીસો ગ્રામનું છે. મારા શર્ટનું તો કમસે કમ અઢીસો ગ્રામ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
ભાવ શું છે ખબર? ત્રેવીસો રૂપિયા. મારી ઓફિસમાં મને બીજા બધા લોકો અમારી લિફ્ટ હાંફી જાય એટલા કિસાનો રોજ આવે છે. વસ્તીનું રૂ હતું લાંબુ હોટલા જેવડું અને રૂ હતું હોનેરી. આમ તમે જુઓ તો રસાદાર ને બધું.
જી
તમારું તો બરાબર નથી, એટલે તમારો ભાવ સોળસો નહીં આવે, આઠસો નવસો હજાર લ્યો બોલો.
હમ
કિસાનને અગર ક્યાંય રાહત થાય તો મારાથી થાય, નહીંતર કોઈથી ન થાય.
હમ
ઈ ડખાને કારણે ખેડૂતો મૂંઝાઈ રહ્યા છે.
જી
મન મેલા તન ઉજળા બગલા કપટી અંગ, અને એથી તો કાગા ભલા જેના તન મન એક જ રંગ.
અને મુજડા એક તો કાગા ભલા એક જ.
રાજકારણ તમારું ભલું કરે એવું કોણે કીધું? તમે તમારા તકદીરના બાદશાહ ન બની શકો.
યસ.
મારું છાપું હું મારા ભાવે ધારો કે વેચું છું એમ તમારો માલ છે ઘઉં, બાજરો, મગફળી, અડદ, સોયાબીન, તમારા ભાવે વેચો.
હમ
જાત મહેનત જિંદાબાદ કરીને એ પકવે છે જગતનો તાત, એને કાંઈક માણા થઈને મદદરૂપ થાવ.
જગતનો તાત એટલે કે ખેડૂત. આપણે છે ખેડૂતને જગતનો તાત કહેતા હોઈએ છીએ, પરંતુ અનેક પ્રશ્નો ખેડૂતોને હોય છે, કારણ કે જે પાક વાવે છે, એક તો આકાશી રોજી કહેવાય છે અને તે પાક લઈને જ્યારે બજારમાં જાય છે તેનો ભાવ પણ છે પોતે નક્કી નથી કરી શકતો, તે ભાવ છે તે નક્કી થતો હોય છે. તો તે ખેડૂતોના પ્રશ્નોને લઈને વાત કરવી છે, અત્યારે ખેડૂતોની સમસ્યાને લઈને વાત કરવી છે, ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. ખેડૂતો આપની સાથે ખૂબ જોડાયેલા લાગે છે અને ખેડૂતો આપની પાસે અનેક આશાઓ લઈને આવે છે, આપ પણ એને સાંભળો છો, તો સર શું પ્રશ્ન છે એમને?
સાહેબ, એનું કોઈ સાંભળતો નથી ની પ્રશ્ન છે.
જી
સૌથી મોટો પ્રશ્ન એ છે કે કોઈ એનું સાંભળતું નથી, કોઈ એનું સાચું માનતું નથી અને એને એના નસીબ પર છોડી દેવા માંગે છે. મેં એક વખત કીધેલું, એક મણ કપાસમાંથી સાત કિલો રૂ નીકળે, ત્રણ કિલો રૂ નીકળે અને સાત કિલો કઈ કપાસિયા નીકળે. આવી મેં વાત કરી હતી.
જી
મેં જાણ્યું એક ભાઈ પાસેથી, ફિગર થોડા આડાવડા, પણ હું તમને કહું શું થાય છે એ.
જી જી
આ મેં જે શર્ટ પહેર્યું કૃપાલસિંહ, ને તમે જે શર્ટ પહેર્યું એનું વજન તોડજો, અઢીસો ગ્રામનું છે. મારા શર્ટનું તો કમસે કમ અઢીસો ગ્રામ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
ભાવ શું છે ખબર? ત્રેવીસો રૂપિયા.
Right right right.
હવે તમે બે હજાર પકડો, બે હજાર ના અઢીસો ગ્રામ તો કિલોના કમસે કમ આઠ હજાર રૂપિયા તો થયા.
જી
ઓલે પણ મણ કપાસ કઈ રીતે લેવામાં આવ્યો ખબર છે? સોળસો રૂપિયા મણ, વીસ કિલો સોળસો રૂપિયાના, અને અહીંયા એક કિલોના આઠ હજાર.
જી
તમે કલ્પના તો કરો, આ તો હદ ના કહેવાય.
જી જી હમ
ભલે એનું પ્રોસેસિંગ ને કલર ને ફલાણું ને એનું બધું ઈ ઠીક છે, પણ કેટલું હોય?
હમ
ઘર કરતા કોઈ દી આડહર મોટું હોય હોય કોઈ દી?
યસ.
અને ચીબડા કરતા બી કોઈ દી મોટું હોય? તો ભલામણ જે કપાસ પકવે છે એના કરતા તમને વધુ પૈસા મળે તો ગજબ કહેવાય.
હમ
આવું તે હોય કે દરિયા તરસ્યા મરે કોઈ દી?
રાઈટ.
આ તો એવી વાતો થઈ.
હમ જી.
ખેડૂતને સોળસો રૂપિયે મણ વેચાય એને તો ઊંચામાં ઊંચો ભાવ કહેવાય. સોળસો રૂપિયે મણની બોલી ને એ પાપી લોકો કેવા ઉલ્લુ બનાવે.
હમ
સોળસો રૂપિયે કે સાડા સોળસો રૂપિયે જે વેચાય કે કૃપાલસિંહ, એનો ઢંઢેરો પીટવામાં આવે.
હમ
તમારા મારા જેવા છાપાવાળા ત્યાં જતા હોય, મીડિયા કર્મી જતા હોય, એને બતાવે, જુઓ અમારે ત્યાં શોષણ નથી થતું, સોળસો રૂપિયા કિલો.
જી, બિલકુલ બિલકુલ.
પણ કયો પેલી એક જ ભારી.
રાઈટ રાઈટ.
પછી પછી ઈ સોળસો નો ઢંઢેરો આપણે પીટીએ ટીવી માંડીને છાપામાં, એટલે શું થાય તમને કહું. રાજકોટમાં સોળસો રૂપિયા કપાસ વેચાણો એટલે જાફરાબાદ, જુનાગઢ, સુરેન્દ્રનગર, કોડીનાર, ઉના, અમરેલી, મોરબી ચારે કોરથી લોકોને એમ થાય ઓહો આપણી ત્યાં તો નવસો રૂપિયા ભાવ છે, હાલો રાજકોટમાં સોળસો છે ન્યા જઈએ. અહીંયા આવે ને પછી આ લોકો ખેલ નાખે કે ઈ સોળસો રૂપિયા ભાવ હતો એ હકીકત છે, પણ એ તો અમેરિકાના રૂ જેવું મસ્તીનું રૂ હતું, લાંબુ હોટલા જેવડું, અને રૂ હતું હોનેરી.
જી. હમ
આમ તમે જુઓ તો રસાદાર ને બધું.
જી.
તમારું તો બરાબર નથી, એટલે તમારો ભાવ સોળસો નહીં આવે, આઠસો, નવસો, હજાર લ્યો.
હમ
બોલો હવે શું કરવું? આ આખી સિન્ડિકેટ ધોળા બગલા જેવા લોકોની મન મેલા તન ઉજળા બગલા કપટી અંગ, અને એથી તો કાગા ભલા જેના તન મન એક જ રંગ.
અને ઉજળા એક તો કાગા ભલા એક જ.
અને તમે ઘણી વખત મારા સ્ટુડિયો, મારા ઓફિસમાં આવ્યા છો, સેંકડો કિસાનો, રાઈટ, સેંકડો કિસાનો આવે છે.
યસ. બિલકુલ બિલકુલ બિલકુલ. જી.
એ બિચારા તમે જુઓ કેવી કાકલુદી કરતા હોય છે.
હમ યસ.
મારી ઓફિસમાં મને બીજા બધા લોકો અમારી લિફ્ટ હાંફી જાય એટલા કિસાનો રોજ આવે છે. એ શું બતાવે છે?
રાઈટ.
આપણે કાંઈ છીએ નહીં, મારી પાસે કોઈ સત્તા નથી કે મારી સહીથી કઈ થવાનું નથી, પણ એટલીસ્ટ તમે એની વાત સાંભળો છો, સાંભળ્યા પછી સમજો છો ને.
જી જી જી. હમ જી.
હું ખાલી ખેડૂત કે એને માની લઉં એમ નહીં હો, કેટલીક વખત ખેડૂતોમાં કઈક ખામી હોય એને તમે સાંભળ્યું પણ છે, આપણે એને મોઢે વાત કરીએ છીએ.
બિલકુલ બિલકુલ.
પણ બાકીના હું નિષ્ણાંતોને પૂછું કે હકીકત શું છે. મારા ને તમારા જેવા જે એર કન્ડિશન ઓફિસમાં બેહે કૃપાલસિંહ, એનો જો મગજ ફાટી જતો હોય તો આ કિસાનોની હાલત કેવી થતી હશે તમે કલ્પના તો કરો.
જી.
ખેડૂતોને જે રીતે અનુકૂળ પડે એ રીતે તમારે ફ્લેક્સિબલ થવાની જરૂર છે કે ખોટા માણસ કપાસના પૈસા લઈ ગયા હોય મગફળીને લઈ જાય એમે ન થવું જોઈએ, અને અને ખેડૂતને નુકસાન ન જવું જોઈએ.
હમ જી.
ખેતરે ખેતરે જઈને નક્કી કરે કે અહીંયા ઘઉં વાવ્યા છે કે બાજરો.
હમ
કિસાનો જે જાત મહેનત જિંદાબાદ કરીને એ પકવે છે જગતનો તાત, એને કાંઈક માણા થઈને મદદરૂપ થાવ, એ આપણી એને વાત છે કહેવાની. જી કૃપાલસિંહ.
પરંતુ એ કેવી પીડામાંથી પસાર થતા હોય છે, કેવા પ્રશ્નોમાંથી પસાર થતા હોય છે, કારણ કે એ આપના સુધી પહોંચી જાય છે.
સાહેબ, એવું છે કૃપાલસિંહ, એક તો આ બિચારા લોકો જો પેલા તો રાજકારણ નામનો જે શબ્દ છે ને એને ક્યાંય હંપ નથી રહેવા દીધો. સૌથી પહેલામાં પહેલી નુકસાની આ છે.
બિલકુલ. હમ
આપણે એને બહેતરીનમાં બહેતરીન ઉકેલ બતાવીએ ને તોય શું કે કે સાહેબ તમે કયો છો બરાબર, પણ અમારું ગામમાં માને કોણ? ઈ શું છે ખબર છે?
હમ હમ
રાજકારણે કોઈ દી કોઈને એક રહેવા દીધા જ નથી. ખેડૂતો મારી પાસે એટલા માટે આવે છે કે હું એની વાત સાંભળું ખરો, પછી હું ટેલી કરું સાહેબ, લાગતા વળગતાને પૂછું.
હમ
આજે પણ હું અનેક મારા કૃષિ તજજ્ઞ એવા મારા મિત્રો છે, હું એ બધા જ લોકોને ફોન ફટાકા કરીને વાસ્તવિકતા શું છે, અને એ તજજ્ઞોમાં ખાલી ભાજપ કોંગ્રેસ નહીં હોય, ન્યુટ્રલ કિસાનોના નેતા, એમાં પાલભાઈ આંબલિયાથી માંડીને પ્રવીણ આસોદરિયા સુધીના બધા આવી જાય, હિરજીભાઈ ભીંગરાજિયા પણ આવી જાય, એમાં કોઈ કમ નથી.
જી હમ જી હમ
એક એક માણસ એનો ઋષિ જેવો માણસ છે, કૃષિનો ઋષિ એવા માણસો છે જે કોઈ દી સૂર્યની સાક્ષી અને બ્રાહ્મણના વતને કોઈ ખોટી વાત ન કરે એમ કહું છું.
બિલકુલ.
એવા લોકોને હું પૂછું કે વાસ્તવિકતા શું છે, એટલે હું કિસાનોને મારે ત્યાં આવે એ કિસાનોને હું એને ઉકેલ પણ બતાવું, પણ ઉકેલમાં સૌથી મોટો જે ડ્રોબેક કહેવાય, સેટબેક કહેવાય, એ છે સંપનો.
જી હમ હમ જી જી હમ
કારણ કે કોઈ જગ્યાએ રાજકારણે આખા ગામમાં સંપ રહેવા નથી દીધો.
બિલકુલ. રાઈટ.
ઓલા શિયાળ ભાણે તાણે સીમ ભણી અને કૂતરું ભાણે તાણે ગામ ભણી, એવો ડખો છે કે ભાજપ વાળા બોલે તો કોંગ્રેસ વાળા જુદું બોલે, કોંગ્રેસ વાળા બોલે, કારણ કે દરેકને એમ છે કે જે કાંઈ છે આ ઓલા અર્જુનને ઓલા મત્સ્યોદ્યોગ થયો હતો ને, મત્સ્ય વેદ જે થયું હતું ને એના જેવું છે કે માછલી વિંધાય તો મારાથી વિંધાય, નહીં તો કોઈથી ન વિંધાય, ભલે બધા વાંઢા મરી જાય પણ પરણું તો હું પરણું.
હમ જી હમ જી જી હમ જી હમ હમ
એમ બધાને aam adami party હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કિસાનને અગર ક્યાંય રાહત થાય તો મારાથી થાય, નહીં તો કોઈથી ન થાય.
હમ
ઈ ડખાને કારણે ખેડૂતો મૂંઝાઈ રહ્યા છે.
જી
એટલે મારે બધાને સલાહ પણ એવી છે કે તમે છોડો યાર આ બધી વાત, ભાજપ કોંગ્રેસ આમ આદમી, ટૂંકમાં રાજકારણ જ તમારું ભલું કરે એવું કોણે કીધું?
હમ
તમે તમારા તકદીરના બાદશાહ ન બની શકો?
યસ.
ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર કો લિખને સે પહેલે ખુદા ભી પૂછે, બતા દે બંદા તેરી રજા ક્યા હૈ.
જી બતા દે બંદે તેરી રજા ક્યા.
તો કોઈની આપણે શું કામ હોશિયારી કરીએ? મારું છાપું હું મારા ભાવે ધારો કે વેચું છું, એમ તમારો માલ છે ઘઉં, બાજરો, મગફળી, અડદ, સોયાબીન, તમારા ભાવે વેચો.
હમ
દુકાન બનાવો, દુકાન ખેતરને દુકાનમાં કન્વર્ટ કરી નાખો તમારું, ઈ ખેતરમાં તમારું ને તમારું ખેતર, એનો પાક થાય ને તમે ને તમે ગાડું, ટ્રેક્ટર, ખટારો કે ટેમ્પો જે હોય તમે ભરીને હાઈવે ઉપર ઉભા રહ્યો, અથવા તમારા વોટ્સએપમાં જે ગ્રુપ છે તમારા મિત્રો છે તમે આમ થાય આપણે અહીંયા શું છે મોબાઈલમાં મોટા ભાગના શું કરે કીર્તિદાનનો ડાયરો સાંભળ્યો, ભાઈ એ સારી વાત છે સાંભળો તો, પણ ભલામણા કઈક સદુપયોગ કઈ કરો, મોબાઈલમાં ઘણું બધું છે, તમે માર્કેટિંગ તરફ વળો.
યસ. હમ હમ જી હમ બિલકુલ. હમ
એ કીર્તિદાનનો ડાયરો સાંભળો કાંઈ વાંધો નથી, સાંઈરામના જોક સાંભળો વાંધો નથી, માયાભાઈ આહિરને સાંભળો, તમે ગમે એ કરો, નો પ્રોબ્લેમ.
જી હમ જી
પણ સાથોસાથ એ મોબાઈલમાં ઘણું બધું હોય છે. સારા કૃષિ તજજ્ઞોને ફોન કરો, મારે આટલા ઘઉં પાકે એમ છે, શું કરું?
હમ જી
તો દરેક ખેડૂતના પોતાના એક ગ્રુપ હોય છે. હવે તો કુટુંબના ગ્રુપથી માંડીને મારા તમારા જેવાના.
હમ
હું સ્વયં કહું છું કૃપાલસિંહ, અમારા ઘરનું તેલ હું બજારમાંથી લેતો નથી.
જી
એક ખેડૂત છે પટેલ, જે આપણા અમારા એક ફોટોગ્રાફર છે, એના વેવાય વેલા થાય છે, એને પોતીકી જમીન છે સો દોઢસો વીઘા, મગફળી સારામાં સારી સેન્દ્રિય ખાતરથી, છાણિયા ખાતરથી પકવે છે.
જી હમ
એણે કીધું સાહેબ આપણે આપણા શ્રેષ્ઠ ક્વોલિટીનું તેલ ખાવું હોય તો અમારે બીજા નફાથી આના ઉપર બીજી નથી વાત, પણ બજારમાંથી તમારે લેવું ને કે જોતું હોય તો. એણે શું કર્યું, એણે અમારા જેવા બધા ગ્રુપના લોકોને કીધું તેલ લેવું હોય તો મને તમે કહેજો. અમે બધાએ લખાવ્યું, એ અમે પાંચ વર્ષથી લઈએ છીએ, ખાઈ પીને મજા કરીએ છીએ, કાંઈ વાંધો નથી.
હમ
તો એને ક્યાં માર્કેટિંગ યાર્ડની કાંઈ મુશ્કેલી નડતી નથી. એટલે તમામ ખેડૂતને કહું છું કે હવે તમારું ઓશિયાળાપણું તમે ટાળો.
જી
તમે તમારું શું થાય કયો, ભીખુદાન ગઢવી કે ને એમ કે સો ગ્રામ ગાંઠિયા કાચા ખાવા બેઠા હોય ને પાછા હું કે મને નથી લાગતું કેશુભાઈ નું લાંબુ હાલે.
હમ જી
એ કે એનું હાલે કે ના હાલે, કાચા ગાંઠિયા કે તારી કાયા નહીં હાલે, થોડાક માણા થા.
જી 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 યસ
એમાં આપણે છે ને ગામની પૂથલી બહુ કરવામાં ટાઈમ કાઢીએ છીએ, આપણું ભલું શેમાં થાય એ નથી જોતા, એટલે આ મુશ્કેલી છે.
હમ તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર. અને સરે જે રીતે વાત કરી કે હાલમાં ખેડૂતોને છે અનેક સમસ્યાઓ છે, ખેડૂતો સમસ્યા લઈને Jagdish mehta સર પાસે જતા હોય છે, તેને લઈને સરે વાત કરીએ, સમસ્યાઓની અંતથી લઈને ઇતિ સુધીની તમામ વાત કરી. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું Vaat Gujarati પર.